નમસ્કાર દર્શક મિત્રો, સંયોગ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આજ રોજ આણંદ જિલ્લાના વલ્લભ વિદ્યાનગર ખાતે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી દ્વારા પ્રેરિત સ્વચ્છ અભિયાનમાં દિવ્યાંગજનોએ સ્વચ્છતા રેલી યોજી હતી. આ રેલીમાં સહભાગી બનતા આણંદ જિલ્લાના કર્તવ્યનિષ્ઠ ઈમાનદાર કલેક્ટર શ્રી પ્રવીણ ચૌધરી ઉપસ્થિત રહ્યા હતા. જેમાં સ્વભાવે સ્વચ્છતા, સંસ્કારે સ્વચ્છતા, આપણો આણંદ જિલ્લો સ્વચ્છ એવું સૂત્રોચ્ચાર સાથે ભવ્ય રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. રિપોર્ટ માહિતી બ્યુરો, આણંદ.
17મી સપ્ટેમ્બરથી 2 ઓક્ટોબર દરમિયાન ચાલનાર સ્વચ્છતા જાગૃતિ પખવાડિયામાં આપણે સ્વચ્છતાની જાગૃતિ માટે દિવ્યાંગોને જોડ્યા છે અને સેતુ ટ્રસ્ટમાં રહેતા દિવ્યાંગ, અનાથ, સિંગલ પેરેન્ટ અને જેના માતા પિતા દિવ્યાંગ છે તેવા લોકો, એમએસ મિસ્ત્રી શાળાના વિદ્યાર્થી મિત્રો, એનએસ પટેલના એનએસએસના સ્ટુડન્ટ્સ લોકો, C2C પરિવાર, બધાએ સાથે મળીને આ રેલીનું એક આયોજન કર્યું છે અને જેનો ઉદ્દેશ્ય લોકોને જાગૃત કરવાના છે કે કારમાં બેઠા બેઠા પિચકારી ના મારવી, જ્યાં ત્યાં કચરો ના નાખવો અને કચરો કચરાપેટીમાં જ નાખવો. આપણા શહેરને, ગામને, શેરીઓને અને આપણા ઘરને જેમ સ્વચ્છ રાખીએ છીએ એમ આપણા ગામ, શહેરને, શેરીઓને પણ આપણે સ્વચ્છ રાખીએ અને સ્વચ્છ ભારત મિશનને આપણે આગળ વધારીએ.
માનનીય વડાપ્રધાનશ્રી દ્વારા 2014થી જ્યારે સ્વચ્છ ભારત અભિયાનની શરૂઆત કરવામાં આવી હતી, છેલ્લા 10 વર્ષોમાં ઘણા બધા પગલાઓ સરકારશ્રી તરફથી લેવામાં આવ્યા છે, ઘણી બધી પોલિસીઝમાં ચેન્જીસ કરવામાં આવ્યા છે. આ જ અંતર્ગત છેલ્લા 4 વર્ષથી સ્વચ્છતા હી સેવા પખવાડિયાનું આયોજન 17મી સપ્ટેમ્બરથી લઈને 2જી ઓક્ટોબર ગાંધી જયંતિની સુધી આ 15 દિવસ સ્વચ્છતા હી સેવા પખવાડિયાનું આયોજન કરવામાં આવે છે. આજે સેતુ ટ્રસ્ટ અને C2C પરિવાર તરફથી જે દિવ્યાંગ બાળકોનો આ જે રેલી છે સ્વચ્છતા બાબતનો, આ એક બધા લોકો માટે પણ મેસેજ છે કે આપણે જ્યારે દિવ્યાંગ બાળકો આટલી જુસ્સા સાથે એક આ રેલીનું આયોજન કર્યું છે, તો બધા લોકો માટે પણ મેસેજ છે કે આપણા શહેરને, આપણા ગામને આપણે ગંદો નહીં કરીએ, કચરો ક્યારે પણ રોડ પર નહીં નાખીએ. જ્યારે કચરો કચરાપેટી હોય કે નગરપાલિકા અથવા તો ગ્રામ પંચાયત તરફથી જ્યારે ડોર ટુ ડોર સેવા, ડોર ટુ ડોર ગાડી આવે ત્યારે જ કચરો નાખવાનું. આ મેસેજ સાથે જે આ બધા લોકો માટે, આણંદ જિલ્લાના તમામ લોકો માટે મેસેજ આ સેતુ ટ્રસ્ટ અને C2C પરિવાર તરફથી આયોજિત આ રેલી થકી અમે લોકો સુધી આ મેસેજ પહોંચાડવા માંગીએ છીએ.